આ મારી સધી આ.
પેલા શું છે? એ નહીં કહું, મતલી માસે આજે મારી. એવું છે એમ? અને ગાડીનું શું કરવું? ગાડીનું લાવી છે ને? લાવી લાવી. બ્રેઝા. બ્રેઝા લાવી છે એમ? હું દારૂ પીને તને મારું ને તો તું મને કહેતો નહીં. હો. ના, હું દારૂ પીશું તો બધા કહી દે આખા ગામ વાળાને. ના કહેતા. સારું.
આ પેલા સિદ્ધરાજ તો કેટલા પૈસા થઈ જાય. માતાના પેલો એ છોકરો રખડેલ હતો ને કેટલા અમીર થઈ ગયો રે. પણ એ આપણે કોક તો જાણવું તો પડશે, કેમ કે હીરા પછી અમીર છે પછી અમે ગરીબ ના હાલ લાગે પછી. એટલે પેલો ભગવાન જો તો સિદ્ધરાજ ભાઈ પણ શું કીધું છે? એટલે કોનો ફોન હે? એટલે આઢું નો. હલો, હા, એટલે કોઈ નહીં બેઠા, તમે શું કરો? પૈસા છો? આ એ હાર હોડો નાની એ હો. એટલે આઢું જેટલું 107 મહિના હો વર્ષ જેટલું થઈ ગયું છે તો એ આ હવે આદ આવશે. એટલે ભગવાન, એ ભગવાન, એટલે ઓય કને એક વાત કહું લે.
હા. તું
એટલે આપણો હગો આવે રો, એટલે આપણો ભેગાનો હગો તો
કયો હગો વળી? ભેગા નો વળી કયો હગો છે?
એટલે આ ભૂલી ગયા તો લે.
કયો ખાલી?
એટલે પેલો યુવરાજ.
અલ્યા.
આપણો આઢું ઓળશો કે ના ઓળશો?
એને કેટલા વર્ષથી નતો આવતો લ્યા, હવે આવે છે.
એટલે 107 વર્ષ છે એટલે હાલ તરત ફોન આવ્યો તો આવે રોહે.
આવે ને.
હો.
તરત આઈને રોટલો નહીં તૈયારી કરો.
રોટલા મારીએ થાય બા.
ના, મારી કરું.
એટલે પણ આજ કેટલો વર્ષો પછી હીરો આવે રો. આ તો ઊંઘાડશું હું હો.
હારું હારું.
એ હાર હોડો.
એ પણ એક વાત સાંભળો.
હા.
આપણે પેલો અમે કહેતો જ નહીં પેલો આ સિદ્ધરાજ.
ઓય તો નહીં જ કહેતો ને. એટલે પણ આપણે ઓય આઠું લઈને જા આપણી.
પણ હા, એ આપણે તઈને ભેગો હાગો ભેગો હગો છે ને.
હા, એટલે એ લઈને જાય ને એટલે ઓય એના શરમે ધીરા કહી પા.
ઓવે.
તો આપણે એ ના આવે ને એટલી ફાટ જુઓ.
હડો તો હવે કાકા તૈયારી કરો.
તો ચા મેલાવજે ફટાફટ.
હાર, હું ચા બનાવી નાખ.
એટલે હવે આઢું ઘર તો આવી ગયું હોય.
એટલે આઢું આયા, એટલે આઢું આરે આરે.
આવો લે આઢું, આવો. કેમ મજા?
હો મજા. અલે ચમ લુગડા પહેરાય?
અલ્યા, આ પેલો ફુવારો સારો હતો એટલે કોકની ખેતરમાં નણી નાખડી ગઈ ને એટલે વાળવા ગયો હતો.
એવું છે?
હોય.
અલે પેલો, અલે ભગવાન, અલે તે જો આયા આઢું લે.
અલે આવો.
આવો લે ભગવાન, શાંતિ?
અને ચા મેલાયો લે?
ના ના, હું ચાત નહીં પીતો.
ચમ ચા નહીં પીતા?
ના.
ચા મને ચા થોડી મિલાવી ગયો.
હોવે, છોડી મેલ્યો.
અતલા એ તો રોટલા
હું પાણી લેતો આવું.
આજે લે.
અને એકમ બે ત્રણ દાડા રહેજો પા.
ના, એટલે હું તો આ કોમ હતું ને એટલે આ થોડો ભેડો થવા.
અલ્યા 107 વર્ષ છે તમે ના આય વૈકણ.
સો હાથ તો હાસી વર્ષ પણ
હા, બોલ કે એટલે આ પેલા ભગવાનને શું કરશે જો પાણી લેવા જતો
સો હાથ તો હા શું વરથી પણ હવે આવ્યો તોય.
હવે તો પણ બે દાડા છે જો લે.
ના રહેવું તો નહીં, તો અમારે જવાનું જ છે. અને પેલા શું કરે છે પેલા દારૂડિયા સિદ્ધરાજ?
જે ઈ તો તેની વાત જ ન પૂછો ખાલી.
લે પાણી,
હા.
એટલે ભગવાન આરા કે પેલા દારૂડિયા શું કરી? એ દારૂડિયા
લે પાણી.
કેમ એટલે તો
નહીં, ના નહીં પીવું, ઈ તો હવે અમીર સી લે.
કેમ અમે કેવી રીતે થઈ ગયા વળી? એ દારૂડિયો હતો વળી.
એવો છોકરો પેલો રખડેલ નતો જાણો
એટલે આમાં છોકરાના મી કેટલા ભણાયા અને એ છોકરું રખડે હતું ને હાય પેલું છોટું
હોય.
તો યાર
હોય, છોટું.
તો એ હીરો દાડાના બે બે ત્રણ ત્રણ હજાર રૂપિયા લાવે છે.
એવી તો શું પેલું કરે છે?
પણ અમને ખબર નહીં.
અને ચિયો છોકરો એને હું તો ઓળખતોય નહીં.
અલ્યા પેલો નતો હે, પેલો જાણો નતો જાણો
એટલે પેલો હતો ને પેલો છોટું ટેણિયું ખબર હે?
ઓ ટેણિયું પેલું.
ટેગલો.
ઓએ આખો દાડી રખડતું ખબર છે હીરું ગત્તું ભણવા નહીં જતું
હજી આમ શકલ તો યાદ નહીં અને. હોય. તો હડો આપણે એની તો.
હા, અને આપણે એને જો લઈ રહ્યા તમને કહી, તમને વાત કહી.
ઓય આમાં તો નહીં કહેતા, આમાં ગોમાળા કોઈ.
હોય. ક્યાં મન તો લ્યા કિયા ને જવા ના રી.
હા લે હેડો.
તને ફોન આવ્યો તમારે?
એટલે શિખર કનો ફોન છે?
કાપણ લે, હાલ આપણે જઈએ.
અરે હો ગમે એનો ફોન હાલ તો આપણે પી દાવ છું. લે હેડો લે હેડો રાણી.
હડો તો. એટલે આ ભાઈ ઘર તો જબર કર્યું લ્યા.
એટલે અમી નતા કહેતા તા ને.
આજે બંગલો બધા આવી ગઈ.
ઓય.
ગાડી અલ્યા આવો આવો.
આવો હોય.
હવે
બે વાગ્યા.
એટલે બે હા બેઠા.
આવરા
એટલે આ મકા બે હું વળી.
લ્યો.
એટલે હું મહેમાન પાન બેહો હમણાં બેહો યાર.
એટલે
એટલે મહેમાનને પાણી પાવો.
તમે તો એટલે જબર ઘર કર્યા છે.
એટલે પાણી પાવો લે મહેમાનને.
પાવ હાલ હું પાણી લઈને આવું.
નહીં પીવું, હાલ પીધું.
કીધું
આ ઘર ચેડ કરે બધા તમે?
અમે વળી હાથેથી કરીએ, કેવી રીત કરીએ?
ચમ હાથેથી?
આલ્યા વાડ
તમારે તો પેલો છોકરો ખૂબ કમાણે દાડે 2000.
તો બંગલો બનાવી છે. હા,
કોણ છે એ વળી છોકરો?
અરે મારો
ઓય.
દાળના 2-2 હજાર ને 3-3 હજાર રૂપિયા કમાય.
અને ચિયો તમારો છોકરો?
આજ મહિનાના 60-70 હજાર રૂપિયા થાય.
એટલે પેલો છોટું છોટું
હું નહીં ઓળખ્યો છોકરો.
અલ્યા છોટું વળી હીરો આવતો જ હશે હવે.
અને ચાર આવશે અહીંયા?
કેટલા? એટલે 5 વાગે ને હીરો આવતો જ હશે.
હવે આવતો જ હશે ને તો.
હા
5 વાગે શું કહે?
ઓય
હવે આવતો જ હશે લગભગ.
હા અને હું ખાલી એ તમે પૂછજો હું નોકરી કરે.
કોણ નોકરી કરે હે?
આ મને નહીં ખબર, હીરો મને નહીં કહેતો કે મારે નબળી નસે.
શી ખબર
નબળી નસ તો એવી જ છે યાર, કમાઈ નહીં કહેતો.
તો તે મજા આવે ના, એટલે હવે આવતો હશે.
હમ હમ હવે તો થોડું બોલે.
ઉભા રહો.
એટલે
આવશે આવશે એ તો.
હવે તો આવશે ને. કેટલા વાગે? 5 વાગે તો આવશે.
એટલે ફાળા પોસ લે.
ઓય અલે આયો કે લે
આયો આયો.
અલ્યા તારી ઓન આર્યો છે એમ કોઈ છોકરો?
આ
આયો
અલ્યા તું શું ધંધો કરે હે?
અલ્યા
અલે આર્યો નહીં.
ઓ
આરો છોકરો.
આયો.
તારી, આર્યો છે ઓની નબળી નસ તો મને ખબર છે તો.
અલ્યા હું ના ખબર હોય વળી ખાટલો.
અલ્યા ખબર છે.
મને શી ખબર હોય?
મન નહીં કહેતો તો તમને કેવી રીતે ખબર હશે યાર?
આજ જ મને તો ખબર પડી.
આ તો કોતાની બોલજો.
હા
કેમ હું હમણાં આવતો હતો ને
હા
હા
એટલે આ તો પેલા નહીં પેલી ચોકડી પડતી એ ભીખ માંગતો હતો
હા.
ઓય હાય હાય
મારા પૈસા.
અલ્યા એ
અલે ઈ તો બીજો હશે, બીજો.
બીજો નહીં, આર્યો જ હતો. હતો જ નહીં લ્યા તું.
આ
હતો લે.
હા તો લે
તો લે હમણાં
એ બરાબર.
ભીખ માગે ભીખ.
વાગે વાગે વાગે
એ વાન ઠેલો
અલ્યા તમે કોક કો, આર્યો ભીખ માગે છે.
કાકા વાગે. ના ઠેલો ની વાત.
એ ઠેલો ઠેલો.
તમારું ગામનું નામ કોશે આર્યો તો દારૂડિયો બે દાડા.
કોઈ નબળી ના ઠેલો ની વાત. કાકા વાગે.
અલ્યા અલે
વાગે લે આ વાગે લે.
એ રાડો લે. ઓન શું લે, આવો ઠેલામ શું લઈને ફરે લે?
મારા જવું.
જો લે, ચેક કર.
બોલકી. અરે અરે, લુગડા
અલ્યા, અરે અરે, વાઘરીઓના લુગડા પહેરે.
અરે ચીવરી ભીખ માંગતો તો.
એટલે હું તમને કહું, લે પહેર, લે હેડ હારી. પહેર.
ઓ હા તારી, તમાર છોકરો નવાઈ ના
આ પહેર પણ.
ઓવે, અરે એના બાપે ભિખારી છોકરો ભિખારી
નવાઈ ના.
આ પણ હું તને કહું છું.
માગે.
બે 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 ભિખારી છે આ તો અમે.
બે બે ભીખ માગે. અરે
અરે તમે કોને કહો તમારો છોકરો ભણેલો તો એ તમે
તો તારા કોઈ ભીખ તો નહીં માગતો તારો.
અમાર છોકરો આબરૂ કાઢી, ભીખ માગે ભીખ.
પહેર.
અલ્યા વાંચ્યો.
અલા પેર, આ પેર તું ને દાઢી પેર છે, આ તો નહીં પેરતું લે. ઓ
આ
કેવી રીતે પૈસા માંગતો હતો?
તારે તારું.
મારા પાસે ભીખ કેવી રીતે માંગતો હતો?
આલુ આલુ બાબા.
લો લે, એ તારો છોકરો તો લે.
અને આર્યો, એટલે ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ ઉભા રહો. અરે હું પૈસા લે, એટલે આર્યો કે હું કીધું ચેમ તમે ભીખ માંગે? એટલે આર્યો કે મારે તો કોઈ નહીં, હું તો અનાથ છું ને એમ કહેતો હતો.
પણ આમ તો છે.
તો આ રહ્યો તો આ ચેમ એમ કે એટલે પછી હું
તારા એ તારા છોકરા તો તાર જિંદગી બોલા છે લે એ.
એ નત મારો હીરો બાપડો અનાથ છે લે, અનાથ
પણ એ
અનાજ છે.
છે, નત મારો.
અરે શું હતા
500 રૂપિયા કાઢીને આવ્યો તો એને હું.
અરે 500 રૂપિયા.
અલા અનાથ છે, અલા બાપડો એનો બા મરી ગયો, અનાથ
એ હવે તો આખા આગા સાવ કરું છું હું, જો હડો.
ઓવે.
અલા પણ અલા ઓનો અલે તમાર છોકરો નવાઈ નો હતો, નવાઈ નો હતો એટલે ઓ
વાગે વાગે વાગે. તું તું સાઈડમાં રહી.
અલ્યા એ
ઓ તારી, અલા ફોન.
બસ લે.
અરે તારે.
હવે હું બધાને કહી દઉં.
એ ના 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 કે અલા.
અલ્યા રાતે લે વાની
અલે ના ના કહેતો ના.
સાવ કર્યો તો પણ એ આ તો તમારે બેન લીધા.
આબરૂ થાય ઘરા. લે લે તારો છોકરો છો.
એ ઉભા રહો, આ તો તમારે બેન લીધા, હું કોઈ નહીં, કોઈ નહીં કહું, પણ હવે
હા.
અરે આવી તો કેવું પાછું.
કહી દેજો કે આવી રીતે ભીખ ના મગાય અહીંયા છોકરા પાસે.
અલ્યા આ તો એ બિઝનેસ કરતો તો ખબર નહીં.
અરે બિઝનેસ.
બિઝનેસ કરતો તો હું જાઉં હાર હોડો, હું મારા ઘેર જઉં.
એ એ ભાઈ, તમારે બિઝનેસ કરવા નહીં જવાનું?
એ આઢું,
અલે એ તું શું લે
અરે
એ આઢું, એ આઢું, આઢું, હવે હું ઘેર જઉં.
કોણ લઈ જાયો?
હારું લે.
હેડો હવે.
આ બને લે.
અલે ભરત, તું એ વળી ભીખ માંગતો. હવે કાલથી તો તને મજૂરીએ લઈ જઉં.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.